નવસારીના માણેકપોર ટંકોલી ગામના પાટિયા નજીક બાઇક અકસ્માતમાં એક યુવાનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. પ્રાથમિક માહિતી મુજબ મૃતક યુવાનનું નામ અજય હોવાનું જાણવા મળી રહ્યું છે. મળતી માહિતી અનુસાર આ દુર્ઘટના કસ્બા ગામ નજીક થઈ હતી. અજય પોતાની મોટરસાયકલ પર પસાર થઈ રહ્યો હતો ત્યારે અચાનક તેણે વાહન પરથી કાબુ ગુમાવ્યો હતો. અકસ્માત કેવી રીતે બન્યો તે અંગે ચોક્કસ કારણ હજુ સુધી સામે આવ્યું નથી, પરંતુ પ્રાથમિક અનુમાન મુજબ બાઇક સ્લીપ થઈ જવાથી અથવા ડિવાઈડર સાથે અથડાતા અકસ્માત સર્જાયો હોવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. ટક્કર એટલી ગંભીર હતી કે અજયને માથા અને શરીરના અન્ય ભાગોમાં ગંભીર ઇજાઓ પહોંચી હતી. ઘટનાની જાણ થતાં આસપાસના લોકો દોડી આવ્યા હતા અને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સ તથા મરોલી પોલીસને જાણ કરવામાં આવી હતી. એકસો આઠ એમ્બ્યુલન્સના સ્ટાફ દ્વારા યુવકને તપાસતા તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. ઘટનાની માહિતી મળતા જ મરોલી પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો હતો અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે Navsari સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. મરોલી પોલીસે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ શરૂ કરી છે. અકસ્માતના ચોક્કસ કારણો પોસ્ટમોર્ટમ અને તપાસ બાદ સ્પષ્ટ થશે. Bureau report, N T C News, Navsari.